મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાત્રાધામ શક્તિપીઠ બહુચરાજી મંદિરના નવીનીકરણનું ખાતમુહૂર્ત કર્યું છે. Mehsana ના સૌથી જાણીતા શક્તિપીઠ બહુચરાજી મંદિરના નવીનીકરણની કામગીરી છેલ્લા 8 વર્ષમાં બીજી વાર કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે Mehsana ના સાંસદ અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં બહુચરાજી મંદિરનું રૂપિયા 80 કરોડના ખર્ચે નવું નિર્માણ કરવામાં આવશે.
આજે બહુચરાજી મુકામે અને સમગ્ર Gujarat માટે એક અદ્ભુત દિવસ છે. 1835 થી 1839માં ગાયકવાડ મહારાજાએ આ મંદિર બનાવેલું. આપણે સૌ હજારો વર્ષ સુધી વરખડી મંદિરનો ઇતિહાસ છે અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ સાહેબ સખત બહુચરાજીનો કેવી રીતે વિકાસ થાય એ બાબતે ચિંતા કરતા હતા અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કલ્પી ના શકાય એ પ્રમાણે જ્યારે માગણી હતી અને એ માગણીને વધારીને આજે 80 કરોડ રૂપિયાથી વધારે મંદિર માટે જ માત્ર ખરેખર આપ્યા. અને આજે સાહેબ પોતે આપણા ઉપરાષ્ટ્રપતિ આવવાના હોવા છતાંય ટાઈમ એડજસ્ટ કરીને પણ ખરેખર આજે ખાતમુહૂર્ત કર્યું. હું આપ સૌ વતી મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું અને એમ કહું છું કે આ Gujarat અને સમગ્ર ભારતની આસ્થા શક્તિ એટલે મા બહુચર. અને જ્યારે મા બહુચરનું અદ્ભુત થતું હોય ત્યારે હમણાં જ સાહેબ જેમ કહીને ગયા એમ કે આવનાર સમયની અંદર આ મંદિર સાથે 500 મીટર અને 500 મીટરથી 5 કિલોમીટર સુધી અદ્ભુત બહુચરાજીનો જ્યારે વિકાસ થવાનો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા અંબાજી હોય, બહુચરાજી હોય, સોમનાથ હોય, દ્વારકા હોય, અનેક ક્ષેત્રે જ્યારે આવા અનેક કામ કર્યા છે ત્યારે આદરણીય પ્રધાનમંત્રી NarendraModi સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂર્ણ કરું.